મોરબીના વાંકાનેર તાલુકામાં આવેલ વઘાસીયા ટોલ નાકામાં નકલી ટોલ નાકાનો વિવાદ ખાસા સમયથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ચર્ચાનો મુદ્દો રહ્યો હતો. ત્યાં ટોલ નાકામાં મોટા ભાગે બાહુબલી જૂથો દ્વારા વહીવટ સંભાળવામાં આવતો હોય છે અને ત્યારબાદ તેમાં અનેક પ્રકારે સરકારની તિજોરી પર તરાપ મારી શકાય તે પ્રકારની પ્રવૃત્તિઓને મોકળું મેદાન મળતું હોય છે. ત્યારે વાંકાનેરના વઘાસીયા ટોલનાકાના કામમાં પણ ફરી આ જ પ્રકારના વિવાદની સંભાવના જાણકાર સૂત્રો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. નેશનલ હાઈવે ઓથોરિટીના લાંચા અધિકારીઓ પોતાની તિજોરીઓ ભરવા માટે ગમે ત્યારે ગમે તેવા અણઘડ નિર્ણયો લઈ સરકારી તિજોરીઓને હાનિ પહોંચાડવામાં ક્યારેક નિયમો પણ ચાતરી જતા હોય છે. વાંકાનેર પાસે આવેલ વઘાસીયા ટોલ નાકા કે જ્યાં સમાંતર નકલી ટોલ નાકું ઊભું કરી લાંબા સમય સુધી કરોડોનું ઉઘરાણું કરવામાં આવ્યું હતું. આ તકે ફરી એકવાર આ ટોલ નાકામાં પણ આગામી સમયમાં ફરી વિવાદના એંધાણ જોવા મળી રહ્યા છે. આ વખતે ટોલ નાકાના મેનેજમેન્ટને લઈને બે બળુકા જૂથો વચ્ચે તીવ્ર હરીફાઈની સંભાવના હોય, તેમાં નકલી ટોલ નાકાના પ્રકરણ સાથે જોડાયેલ કેટલાક લોકોની પણ અધિકારીઓ સાથે સાઠગાંઠ કરી હસ્તગત કરવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને લોકોમાં આ મુદ્દો ચર્ચાના ચકડોળે ચડ્યો છે. ત્યારે આગામી સમયમાં નિયમ અનુસાર સરકાર દ્વારા ઉચ્ચ સ્તરેથી ખાસ કરી કેન્દ્રીય પરિવહન પ્રધાન નીતિન ગડકરીના દરવાજા ખખડાવવામાં આવે તેવી સંભાવના પણ જાણકાર સૂત્રો દર્શાવી રહ્યા છે. જો આ મુદ્દા પર જવાબદાર તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં થાય તો નજીકના ભવિષ્યમાં વઘાસીયા ટોલ નાકું ફરી ચર્ચામાં આવે તેવી સંભાવના છે.